ડભોઇની સરિતા સોસાયટીમાં ગટરોનો ગંદકીનો ખેલ, ગણેશોત્સવ પહેલા રહીશોનો રોષ. ડભોઈના કોટ વિસ્તાર બહાર આવેલી સરિતા સોસાયટીમાં વર્ષોથી ઉભરાતી ગટર અને વરસાદી પાણીના નિકાલની સમસ્યાએ રહીશોને ત્રાહિમામ કરી દીધા છે. ગણેશ ચતુર્થીના પવિત્ર પર્વ શ્રી ગણેશજીનું આગમન થવાનું છે, પરંતુ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવાની નોબતે રહીશોની ધાર્મિક લાગણીઓ દુભાઈ રહી છે. આશ્ચર્યની વાત એ છે કે આ વિસ્તારના પાલિકા પ્રમુખ બિરાન શાહના વોર્ડમાં આવે છે, છતાં આ સમસ્યાનું નિરાકરણ થતું નથી. બે દિવસ પહેલા નગરમાં પડેલા ત્રણ ઇંચ વરસાદે ઉમા સોસાયટી સહિત આસપાસના વિસ્તારોમાં ઘૂંટણસમું પાણી ભરાયું હતું, જેનાથી ઘરોમાં પણ પાણી ઘૂસી ગયું હતું. પાલિકાની ડિઝાસ્ટર મેનેજમેન્ટ સામે સવાલો ઊભા થયા છે, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. સરિતા સોસાયટીના રહીશોએ ચીફ ઓફિસરથી લઈને પાલિકા પ્રમુખ સુધી વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી, પરંતુ પરિણામ શૂન્ય. ગટરના દુર્ગંધયુક્ત પાણીમાંથી અવરજવર કરવી પડે છે અને રોગચાળાનો ભય લોકોને સતાવી રહ્યો છે. રહીશોનો રોષ એવો છે કે વોટ માટે બહારને આવે છે, પણ કામ માટે કોઈ સાંભળતું નથી. ગણેશ મહોત્સવના આ પવિત્ર દિવસોમાં જ્યારે શ્રીજીનું આગમન થયું છે, ત્યારે રહીશોનો સવાલ છે, શું અમારે ગણપતિજીને આ ગંદા પાણીમાંથી લઈ જવા પડશે? આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા પાલિકા પ્રમુખ અને સભ્યો પાસે રહીશોની માંગ ઉઠી છે.
ઓકે, નમસ્કાર. અ, હું બોલી રહી છું સરિતાનગર સોસાયટી, ધર્મિષ્ઠા રાજપૂત. અહીંયા ઘણા બધા સમયથી ડ્રેનેજ લાઈન એટલી બધી ઉભરાય છે કે ના પૂછો વાત. ઘણી બધી રજૂઆતો કરવા છતાં કોઈ સભ્ય, કોઈ પ્રમુખ કે કોઈ ચીફ ઓફિસર જોવા અહીંયા આવતા નથી. અહીંયા દર ચોમાસે ગટર એટલી બધી ઉભરાય છે કે નાના બાળકો, સિનિયર સિટીઝનોને જવું એટલી બધી મુશ્કેલી પડી રહી છે અને એટલું બધું મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે કે ના પૂછો વાત. અત્યારે ગણપતિ બાપાનો તહેવાર આવી રહ્યો છે, છતાં સ્વચ્છતા ક્યાંય જોવા મળતી નથી. નગરપાલિકામાં ઘણી બધી રજૂઆતો કરવા છતાં મગનું નામ મરી કોઈ બોલવા તૈયાર નથી. નિરાકરણ થઈ જશે, થઈ જશે, કોઈ સભ્ય, કોઈ કોર્પોરેટર કે કોઈ પ્રમુખ જોવા આવતા નથી. તમે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો કે ગટર લાઈન એટલી બધી ઉભરાય છે કે ના પૂછો વાત, અને દુર્ગંધ ઘણી બધી મારી રહી છે અને ઘૂંટણસમા પાણી આવી જાય છે. માનો કે ખાલી બે જ દિવસ કન્ટિન્યુ વરસાદ પડ્યો છે અને એક વીક આખો વરસાદ પડે તો પાણી ઘર સુધી આવવાની સંભાવના છે, છતાં પણ કોઈ નિરાકરણ કરવા આવતા નથી. વોટ જોઈતા હોય તો બહારના ખખડાવી ખખડાવીને બપોરે ઊંઘમાંથી ઉઠાડીને કે છે વોટ આપો, વોટ આપો, વોટ આપો. પણ અત્યારે જનતાને જે સમસ્યા થઈ રહી છે કોઈ પૂછવા આવતું નથી. નથી સભ્ય આવતા, નથી પ્રમુખ આવતા કે નથી ચીફ ઓફિસર આવતા. તો એમની ફરજ છે જનતાને પૂછે કે તમને શું સમસ્યા થઈ રહી છે, પણ કોઈ જ આનું નિરાકરણ નથી. અત્યારે દુર્ગંધ એટલી મારે છે, મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. ન કરે નારાયણ સિનિયર સિટીઝન છે, સાંજે ચાલવા જાય તો એમની હેલ્થને કશું થયું તો એની જવાબદારી લેશે કોણ? પ્રશ્ન ત્યાં ઉદ્ભવે છે. તો મારી તો આ છે પ્રોપર dabhoi, જે દર્ભાવતીના નગરીથી જાણીતું છે, સરિતાનગર સોસાયટી, જૂની સરિતા ફાટક.
આ કઈ જગ્યાએ આવ્યું
આજે ઘણા બધા સમયથી એટલું બધું ઉભરાય છે કે ના પૂછો વાત, કોઈ જ નિરાકરણ નથી. વર્ષોથી આ જ તકલીફ ચાલી રહી છે.
દર ચોમાસામાં આવી અમને તકલીફ પડે છે. અમારા બાથરૂમમાં એમાં પાણી પણ નહીં જતું, ચોકડિયામાં હોય નહીં જતું. અત્યારે અમારી બેબી કોલેજમાં આવી છે, આટલા ગૂંઠણ ગૂંઠણ પાણીમાં અમે મોકલીએ છીએ, એટલે નાની બેબીને વાનવાળો લેવાય નહીં આવતો. તે કાયમની આ તકલીફ રહે છે.
કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ?
આ જ્યાં ત્રણ ચાર વર્ષથી આ રેલવે થઈ છે ત્યાંની તે.
તમારી શું માંગ?
અમારે તો બસ આ બધું સાફ કરાવો, ચોખ્ખું કરો. અત્યારે ગણપતિ બાપાનો તહેવાર આવ્યો છે, ફારો મન મન ઉભરાઈ ગયા છે, કઈ રીતના દર્શન કરવા જઈએ? તે સરિતાનગર રેલવે બાજુ, રેલવેની બાજુની સોસાયટી.
આ કઈ જગ્યા છે?